નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વાણી ગ્રુપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું રબરની ખેતી વિશે સંપૂર્ણ માહિતી, જે રબરના ઝાડનું એકવાર વાવેતર કરીને 40થી 50 વર્ષ સુધી આપણે એમાંથી કમાણી કરી શકીએ છીએ. તો આવો જોઈએ રબરની ખેતી ક્યારે કરવી જોઈએ, કેવું વાતાવરણ મળે છે, ક્યાં તેનું માર્કેટ મળે છે, તેની સંપૂર્ણ વિગત. રબરની ખેતી કરીને તમે તગડી કમાણી કરી શકો છો. આ ખેતીમાં એકવાર રબરના છોડને વાવીને પછી 40 વર્ષ સુધી કોઈ જ ખર્ચ કરવાની જરૂર પડતી નથી અને દર વર્ષે પ્રતિ એકર 5 લાખ સુધીની કમાણી થઈ શકે છે. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે અને આપણા દેશમાં દરેક રાજ્યમાં વાતાવરણમાં રહેલી ભિન્નતાના કારણે વિવિધ પ્રકારની ખેતી કરવામાં આવે છે. આજે ઓર્ગેનિક ખેતીનો કોન્સેપ્ટ ખૂબ જ વ્યાપક બની રહ્યો છે, તો સરકાર પણ ખેડૂતોની આવક વધે તેવા પ્રયાસો કરી રહી છે. જો તમે પણ ખેતી દ્વારા દાયકાઓ સુધી કમાણી કરવા ઈચ્છો છો અને રબરની ખેતી તમારા માટે એક સારો ઓપ્શન સાબિત થઈ શકે છે. રબરના ઉત્પાદનમાં ભારત વિશ્વમાં ચોથા સ્થાન પર છે, જ્યારે કેરળ દેશમાં સૌથી વધુ રબર ઉત્પાદન કરતું રાજ્ય છે. ત્યારબાદ બીજા સ્થાન પર ત્રિપુરા આવે છે. અહીંથી અન્ય દેશોમાં રબરને એક્સપોર્ટ કરવામાં આવે છે. ભારત સરકારનું રબર બોર્ડ અનુસાર ભારતમાં ત્રિપુરામાં 89,264 હેક્ટર, આસામમાં 58,000 હેક્ટર, મેઘાલયમાં 17,000 હેક્ટર, નાગાલેન્ડમાં 15,000, મણિપુરમાં 4200, મિઝોરમમાં 4,070 હેક્ટર, અરુણાચલ પ્રદેશમાં 5,820 હેક્ટરમાં જમીનમાં પ્રાકૃતિક રબરની ખેતી કરવામાં આવે છે. ભારત વિવિધ દેશોમાં પણ રબરને એક્સપોર્ટ કરે છે. અહીંથી Germany, Brazil, America, Italy, Turkey, Belgium, ચીન, Egypt, Netherland, Malaysia, Pakistan, Sweden, Nepal અને સંયુક્ત અરબ અમીરાતના નેચરલ રબર એક્સપોર્ટ કરવામાં આવે છે. એક રિસર્ચ અનુસાર ભારતમાંથી વર્ષ 2020માં 12,000 મેટ્રિક ટનથી વધારે નેચરલ રબર એક્સપોર્ટ કરવામાં આવ્યું હતું. હવે મુખ્ય રબર ઉત્પાદકમાં ઓરિસ્સાનું નામ પણ સામેલ થઈ ગયું છે. રબરનો ઉપયોગ સોલ, ટાયર, એન્જિનની સીલ, દડા, ઇલાસ્ટિક બેન્ડ અને ઇલેક્ટ્રિક ઉપકરણો બનાવવામાં આવે છે. રબરની ખેતી દ્વારા 40 વર્ષ સુધી નફો કમાઈ શકો છો. આ છોડ 5 વર્ષમાં વૃક્ષ બની જાય છે, ત્યારબાદ તેમાં ઉત્પાદન શરૂ થાય છે. રબરના વૃક્ષને દરરોજ ઓછામાં ઓછો 6 કલાક સૂર્યપ્રકાશની જરૂર પડે છે. હવે આપણે જોઈએ કે રબરની ખેતીમાં કેવું વાતાવરણ જોઈએ. આપણે રબરની ખેતી માટે લેટરાઇટ લાલ દોમટ માટી ખૂબ જ સારી માનવામાં આવે છે. માટીનું પીએચ 4.5થી 6ની વચ્ચે હોવું જોઈએ. છોડ લગાવવાનો યોગ્ય સમય જૂન જુલાઈ છે. રબરના છોડને વધારે પાણીની જરૂર પડે છે. શુષ્ક માટીમાં છોડ નબળો પડી જાય છે. તેમાં વારંવાર સિંચાઈની જરૂર પણ રહે છે. રબરની ખેતી માટે વધારે પ્રકાશ અને ભેજયુક્ત જમીનની જરૂર પડે છે.
રબરની ખેતી માટે આપણને આર્થિક સહાય પણ મળે છે. રબરની ખેતી કરનારા ખેડૂતોને કેન્દ્ર સરકાર અને વિશ્વ બેંક તરફથી આર્થિક મદદ મળે છે. જંગલમાં ઉગતા રબરના છોડ સામાન્ય રીતે 43 મીટર ઊંચા હોય છે, જ્યારે ખેતી માટે વાવવામાં આવેલા છોડ નાના હોય છે. કઈ રીતે આપણને રબર મળે છે તેની આપણે વિગત જોઈએ. રબરના વૃક્ષમાં કાણું પાડીને તેમાંથી દૂધ એકત્ર કરવામાં આવે છે, જેને લેટેક્સ કહેવામાં આવે છે. આ એકત્ર થયેલ લેટેક્સને કેમિકલ સાથે ટેસ્ટ કરીને સારી ક્વોલિટીનું રબર તૈયાર કરવામાં આવે છે. રબરના વૃક્ષમાં મળતા લેટેક્સને સુકવવામાં આવે છે, જેમાંથી રબર શીટ અને અન્ય પ્રોડક્ટ્સ બને છે. રબર શીટનો ઉપયોગ ટાયર, ટ્યુબ ઉપરાંત અનેક વસ્તુઓ કરવામાં આવે છે. એટલે કે રબરના વૃક્ષમાંથી મળેલ લેટેક્સને ઘણી વખત પ્રોસેસિંગમાંથી પસાર થવું પડે છે, ત્યારબાદ વિવિધ પ્રોડક્ટ્સ તૈયાર થાય છે. આ રીતે રબરની ખેતી દ્વારા દેશમાં અસંખ્ય ખેડૂતો બમ્પર કમાણી કરી રહ્યા છે.